સિહોર ના ટોડા વિસ્તારમાં સરકારી યોજનાઓ અંગે બહેનોને માહિતગાર કરવામાં આવ્યા.
વાત કરી તો એ લોન એક ખાસ બહેનો માટે વધારે ખાસ છે. અમારે ત્યાં અત્યારે વીસ થી પચીસ બહેનો એવા છે કે જેને આવી રીતે લોન મંજૂર થઈ ગઈ છે. આ તો અમારે એવું કહેવાય નહીં કે ભાઈ આ બહેનનો લાભ લે, કે કોઈ જો બહેન વિધવા હોય એને લાભ ન મળ્યો હોય અથવા લાભથી વંચિત રહી ગયા હોય, કોઈ જાણકારી ન હોય તો તમે બધા એને જાણકારી આપી શકો કે કોઈ વિધવા બહેનને કે બારસો પચાસ રૂપિયા મળે. પહેલા સરકારમાં એવું હતું કે દીકરો અઢાર વર્ષનો થાય ત્યારબાદ એ પેન્શન બંધ થઈ જતું હતું, અથવા બે દીકરા હોય અને આ પરિસ્થિતિ સારી હોય તો એને લાભ નતો મળતો. એ સરકારે બધા ક્રાઇટેરિયા દૂર કરી દીધા અને ફરજિયાત બધા વિધવા બહેનોને બારસો પચાસ રૂપિયા મળે છે. જેમ હમણાં બહેને કીધું ને કે પૈસા વધારો, તો પહેલા હજાર રૂપિયા જ હતા, અત્યારે બારસો પચાસ થયા છે અને ભવિષ્યમાં પણ વધશે તો એ તો સરકારનો નિર્ણય છે, પણ અત્યારે બારસો પચાસ રૂપિયા દર મહિને મળે છે. અને તમને જો પૈસા ના મળતા હોય તમારા ખાતામાં તો પણ અમારી આ કચેરીનો સંપર્ક કરી શકો છો કે મારા ખાતામાં પૈસા નથી જમા થયા, તો તમે તથા ફોન દ્વારા પણ જાણકારી મેળવી શકો છો કે ભાઈ મારા ખાતામાં કોઈ બીજા ખાતામાં જમા થઈ જતા હોય છે ઘણા બધા બહેનોના. તો એક વિધવા સહાય યોજના છે. વિધવા સહાય યોજના અને બીજી એક યોજનાની વાત કરું તો કોઈ બેન વિધવા થયા નાની ઉંમરે અને પુનઃ લગ્ન કરે, બીજા મેરેજ કરે ક્યાંય, તો એ બેનને ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના કરીને છે કે જેમાં બેન બીજા લગ્ન કરે તો એને પચાસ હજાર રૂપિયા મળે છે. એમાં પહેલી વખત જ જ્યારે લગ્ન કરે ત્યારે તરત ફોર્મ ભરે એક વર્ષની અંદર, એટલે પચાસ હજાર રૂપિયા મળે છે અધિકારીની કચેરીમાં. તો તમે એનો પણ સંપર્ક કરી શકો છો. કોઈ બેન એવા હોય કે નાની ઉંમરમાં વિધવા થઈ ગયા હોય અને પછી એમને પુનઃ લગ્ન કર્યા હોય તો એ એક યોજના છે. બીજી યોજના છે અમારી D H W, district hub for mission empowerment, કે બહેનોને લગતી કોઈ પણ યોજના હોય, કોઈ દીકરીને કિશોરી યોજના છે કે જેમાં પૂર્ણા યોજના છે બહેનોની કિશોરીની, કે અગિયારથી અઢાર વર્ષની, એને શિક્ષણ માટે, એના આગળ અભ્યાસ માટે, કોઈ લોન માટે અથવા કોઈ શિષ્યવૃત્તિ માટે, તો એ બધી યોજનાનો લાભ અમારી કચેરીમાંથી તમને માર્ગદર્શન મળી રહે, કોઈ બીજી કચેરી મળતી હોય. જેમાં આપણે કાનજીભાઈ કીધું ને ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, એ તાલીમ પણ બહેનોને આપવાના છે સિટી વિસ્તારમાં ત્રીસ બહેનોને. એ આપણે જીઆઈડી જીઆઈડીસી રહ્યું ને ચિત્રા જીઆઈડીસી, ત્યાં આપણે ત્રીસ ચાલીસ બહેનોને અમને તાલીમ દેવાના છે. કે એમાં આપણે સરકારમાંથી ઉપરથી જ વિષય આવ્યો છે કે અથાણા પેકિંગ, એટલે અથાણાનો જે પેકિંગ કરવાનું ને એની માટેની તાલીમ આપે અને પછી બહેનોને જો રોજગારી જોઈતી હોય ત્યાં સ્થાનિક લેવલે તે ઘરે, તો એની માટેનું અત્યારે પહેલી તારીખ પછી એક આખું ચાલુ થાય છે તાલીમનું કેન્દ્ર, જેમાં તમને ફ્રી ઓફમાં તાલીમ આપવામાં આવશે. તમને પેકિંગ માટે પણ વસ્તુ પણ ત્યાંથી જ આપવામાં આવે, એટલે એ તમે જો એવો રોજગારી કરવા માંગતા હોય ભવિષ્યમાં તો એ પણ તમને મળી શકે છે. એની માટે અમે ગુજરાત વિકાસ નિગમ લિમિટેડ સાથે અમે કોલાબરેશન કરી અને સંકલન ચાલુ છે અને તાલીમ પણ ચાલુ થશે પહેલી તારીખથી. જ્યારે સિહોર ખાતે આવશે ત્યારે આપણે કાનજીભાઈ તમને પણ વાત કરીશું, જો કોઈ બહેનો રસ ધરાવતા હોય તો તમને એમને તાલીમ આપશે. પણ એમાં એક ખાસ સમય એક ભરવો પડશે કે બહેનોને જો સવારે દસ વાગ્યાથી બોલાવે તો દસ વાગ્યાથી જે બે કે ત્રણ વાગ્યા સુધીનો જે સમયગાળો હોય એ સમયગાળો ખાસ તમારે ત્યાં આવવું જોઈશે. કેમ કે એમાં તાલીમમાં એવું છે, સરકારમાં નામ મોકલવાનું હોય અને આખી તાલીમ દે છે, તો જો ભવિષ્યમાં તમારે તાલીમની જરૂરિયાત હોય તો પણ કહી શકો, તો એ તાલીમ પણ મળશે. બીજું કે બહેનોને કોઈ યોજનાનો લાભ લેવા માટે કાંઈ ખાસ નડતું હોય અને કોઈ બહેનો ઘરેલું હિંસા અધિનિયમ, આમ તો બધા બહેનો છે, આમાં હું દીકરા સમાન છું બહેનોને, ઘણા બધા બહેનો એવા છે કે અમારાથી મોટા, પણ આ તો અમારે સરકારની યોજના છે કે દહેજ પ્રતિબંધક અધિકારી અમારો હોય છે, સંરક્ષણ અધિકારી. કોઈ દહેજને લગતા કોઈ તકલીફ હોય કે કાંઈ હોય કે પછી કોઈ કાંઈ બહેનનો ઘરેલું હિંસાના પ્રોબ્લેમ હોય તો એ અમારે દહેજ પ્રતિબંધક અધિકારી એના નોડલ હોય છે. એ આપણે કોઈ કેસ આવે તો એ કેસને આગળ સુનાવણી માટે એમને ભરણ પોષણ કાંઈ મળી રહે તો એ માટેનો આગળ આખા કેસ અમારે ત્યાં આવે છે કચેરીમાં. તો એના આગળ કોર્ટમાં એના કોર્સ જે કોઈ કેસ ચાલતા હોય કે જે પણ કાંઈ કોઈ વકીલે અમને ત્યાં મોકલ્યા હોય કેસ, તો એના આગળ સમાધાન થાય અથવા આગળ એને ભરણ પોષણ મળી રહે, આગળ એને મફત કાનૂની સલાહ મળી રહે. કેમ કે અત્યારે તમે વકીલ પાસે જાઓ સરકારી એ બહેનો ભાઈઓના પણ આ માગા ત્યાં આવેલા છે ત્રણ ચાર, એટલે એ રીતે અમારે એ બહેનોના પણ મેરેજ ભવિષ્યમાં કરવા તો એ પણ નારી કેન્દ્રમાં ચાલે છે. એટલે કોઈ તમારા ધ્યાનમાં આવો કોઈ બહેનો હોય તો પણ તમે જાણકારી આપી શકો છો. પછી વીએમકે છે, જે હિતેશભાઈ વાત કરી અહીંયા સિહોરમાં આપણે મેન બજાર છે ને ત્યાં, તો એમાં વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રમાં આપણે બધા તાલુકામાં છે. તો એ બહેનોને કોઈને સીવણ ક્લાસીસ અત્યારે હાલમાં ત્યાં પંદરથી સત્તર સંચા ચાલુ છે બહેનોને, કિશોરી માટે છે સીવણ ક્લાસીસ શીખવા. પછી કોઈને કોમ્પ્યુટર ક્લાસીસ શીખવા હોય તો પણ ત્યાં ચાલુ છે. અત્યારે સાત કોમ્પ્યુટર છે. અમે ત્રણ દિવસ પહેલા જ અમે ત્યાં વિઝિટ કરી હતી, એટલે ત્યાં અત્યારે એ પણ ચાલુ છે. એટલે તમારે જો કોઈ બહેનો એવા હોય કે કોમ્પ્યુટર શીખવું હોય અથવા સીવણ ક્લાસીસ હોય તો ત્યાં પણ જઈ શકો છો. અને એ બહુ ફ્રી ઓફ કોસ્ટમાં જ હોય છે, કે સો કે પચાસ રૂપિયાની ફી તમારે હોય છે, બહુ ઝાઝી ફી નથી હોતી. એટલે એ ફી ભરીને તમે ત્યાં શીખી શકો છો. અને તમારે જો ભવિષ્યમાં લોન લેવી તો એ માટે પણ છે. ખાસ તમને કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય અને જાણવું હોય તો તમે પૂછી શકો છો, વધારે સમય નહીં લેતા, કેમ કે ખાસ તો બધી યોજના વિશે કીધું. તમને જો કોઈ કોઈ યોજનાની જાણકારી હોય, પછી એક વન એટ વન છે, જો ખાસ એક કોઈ બેન એવો હોય કે કોઈ બેન કિશોરી હોય અને સ્કૂલે ભણવા જતા હોય અને કોઈ છોકરા એને હેરાન કરતા હોય અથવા સ્કૂલે જવા ના માંગતા હોય અથવા બીજા બાર ગામ સ્કૂલે જતા હોય, ટ્રાવેલિંગ બસમાં કરતા હોય, તો બસમાં પણ કાંઈ હેરાનગતિ હોય બેનને, તો એ બેનને હેરાનગતિ થાય તો એ બેનને છે ને વન એટ વન એ પણ અમારામાં ચાલે છે. વન એટ વન એકસો એક્યાસી જે તમે અત્યારે જોયું છે અભિયમ, તો એકસો એક્યાસીમાં એવું છે કે બેનના મોબાઈલમાં ખાલી એકસો એક્યાસીની એપ ડાઉનલોડ કરે મોબાઈલમાં, અને બેન છે ને ગમે ત્યાં હોય ને તકલીફ થઈ હોય કાંઈ પણ, તો ખાલી બેન આમ ફોન ચલાવે ને આમ હલાવે ને તો પણ ફોન લાગી જાય એકસો એક્યાસીમાં. અને બેનને કાંઈ માહિતી દીધા વગર જ્યાં તકલીફ થતી હોય ને ત્યાં એ એકસો એક્યાસી અને police અંદર સાથે જ હોય છે, ત્યાં આવી જાય છે અને બેનની પૂરતી મદદ ત્યાં કરે છે. એટલે એકસો એક્યાસી જો કોઈ બેનને ના ખ્યાલ હોય તો આપણે એકસો એક્યાસી તમારા ત્યાં મોબાઈલમાં પણ ડાઉનલોડ કરી શકો છો અને આની મદદ પણ લઈ શકો છો.
આજ રોજ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી, બહુમાળી ભવન, ભાવનગરથી અમારે જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરીમાં જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરીમાં મહિલાઓ માટે અને કિશોરીઓ માટેની યોજના કાર્યરત છે, જેમાં આપણે મહિલા બાળ અધિકારીની કચેરીમાં જિલ્લા મહિલા બાળ અધિકારીની ના માર્ગદર્શન હેઠળ આપણે D H E W, District Hub for Women Empowerment, કે જેમાં આપણે મહિલાઓ અને કિશોરીઓના સશક્તિકરણ માટે ખાસ તો આ સરકારની યોજના છે ડીએચઈડબલ્યુ, કે જેમાં આપણે બહેનોને આર્થિક, સામાજિક, માનસિક તેમજ કોઈ યોજનાકીય, નાણાકીય સહાય મળે એ માટે એને ખાસ માર્ગદર્શન મળી રહે અને યોજનાનો લાભ મળે. જેવા કે આપણે વાલી દીકરી યોજના છે, કે જેમાં વાલી દીકરી યોજનામાં દીકરી જન્મને પ્રોત્સાહન આપવા માટે, દીકરી જન્મના શિક્ષણમાં વધારા માટે તેમજ દીકરી અઢાર વર્ષ બાદ પુનઃ લગ્ન, દીકરીને લગ્ન કરવા માટે અથવા ઉચ્ચ અભ્યાસ માટે આ વાલી દીકરી યોજનાનો લાભ મેળવે છે. તેમ તેમજ આપણે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના પણ ત્યાં કાર્યરત છે, કે જેમાં આપણે કોઈ વિધવા સહાય માટે બહેનોને આર્થિક રીતે ઘર ચલાવવા માટે બારસો ને પચાસ રૂપિયા સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. ત્યારબાદ આપણે બહેનોને લગતી યોજના જેમ કે P B A C, police based support centre, O A C, Sakhi one stop centre, નારી સંરક્ષણ કેન્દ્ર, નારી અદાલત, વિવિધ વિવિધ યોજનાઓ બહેનોના કાર્ય કાર્ય માટે કાર્યરત છે. તો આપ એનો સંપર્ક કરી અને માર્ગદર્શન મેળવી અને યોજનાનો લાભ મેળવી શકો છો.